જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પૌવા અને બટેટાનો ઉપયોગ કરી અને ખૂબ જ ઝડપથી બની જાય અને પચવામાં એકદમ હળવી અને નાનાથી લઈ મોટા બધાને ભાવે એવી સરસ મજાની રેસીપી બનાવીશું. આને તમે કીટી પાર્ટીમાં સ્ટાર્ટર તરીકે પણ આપી શકો છો અથવા તો સાંજે હળવા ડિનર તરીકે પણ સર્વ કરી શકો છો અને સવારે બાળકોને લંચ બોક્સમાં ભરીને પણ આપી શકો છો. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે
પૌવાને પલાળવાના છે, જેના માટે એક બાઉલની અંદર 2 વાટકી જેટલા આપણે પૌવા લઈ લઈશું. રેગ્યુલર જે બટેટા પૌવાના પૌવા આવે છે તે જ મેં અહીં લીધેલા છે. હવે આની અંદર આપણે પાણી નાખીને પૌવાને બરાબર ધોઈ લેવાના છે. પૌવાને વ્યવસ્થિત પાણીથી ધોયા પછી આપણે આને 5એક મિનિટ માટે પલળવા દેવાના છે, જેથી આપણા પૌવા એકદમ સરસ સોફ્ટ થઈ જાય. જો એકદમ સરસ આ પૌવા ધોવાઈ ગયા છે, તો હવે પાણી નિતારીને બીજું પાણી નાખીને આપણે પલાળી દઈશું. તો જો અહીં પૌવાને પલળતા 5એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એક ચાળણીની અંદર આ પૌવાને નાખી દઈશું, જેથી તેનું વધારાનું પાણી નીકળી જાય. અને જો તમારી પાસે ટાઈમ હોય તો આને ચાળણીમાં આવી રીતના 5એક મિનિટ માટે રાખી દેવાનું, અથવા તો ટાઈમ ન હોય તો ચમચાથી દબાવીને પાણી બધું તમે કાઢી શકો છો. હવે અહીં 2થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા પૌવાનું મોઇશ્ચર લગભગ ઓછું થઈ ગયું છે. તો એક બાઉલની અંદર આપણે બધા જ પૌવાને લઈ લઈશું અને હવે આની અંદર આપણે બાફેલા બટેટા ઉમેરી દઈશું. અહીં મેં 3 મીડિયમ સાઇઝના બટેટાને બાફીને તેની છાલ ઉતારીને એને ખમણી લીધા હતા. બટેટાને જ્યારે પણ cutlets અથવા તો પેટીસ માટે બાફીએ ત્યારે હંમેશા કુકરની અંદર પાણી લઈ તેની ઉપર સ્ટેન્ડ રાખી અને કાણાવાળા છીબામાં અથવા તો વાસણમાં બાફવાના, જેથી બટેટામાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે ન આવે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે જ અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી શેકેલું જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર અને 5 ચમચી જેટલી હળદર નાખી દઈશું. અને સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, જેના માટે મેં 2 તીખા લીલા મરચાં અને 2 ઇંચ જેટલા આદુના ટુકડાને ખાંડી લીધું હતું. સાથે જ 3 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સુધારેલી કોથમીર અને 2 ટેબલ સ્પૂન જેટલો ઝીણો સુધારેલો ફુદીનો ઉમેરી દઈશું. ફુદીનાનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ આવે છે, તો તે તમારે જરૂરથી ઉમેરવાનો. હવે આના બાઇન્ડિંગ માટે આપણે આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર નાખી દઈશું અને એક વખત હલાવીને મિક્સ કરી લઈશું. પછી જરૂર લાગશે તો આપણે વધારે કોર્નફ્લોર ઉમેરીશું. જો આપણા બટેટા અને પૌવામાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે નહીં હોય તો કોર્નફ્લોર વધારે એડ નહીં કરવો પડે. તેથી બટેટાને વરાળથી બાફવાના, જેથી તેમાં મોઇશ્ચરનું પ્રમાણ ન રહે જાજુ. કેમ કે જો મોઇશ્ચર વધારે હશે તો તમારે કોર્નફ્લોર વધારે એડ કરવો પડશે, જેથી કટલેટનો ટેસ્ટ એટલો સારો નહીં આવે. હવે આપણે આને હાથેથી આવી રીતના દબાવતા જઈને વ્યવસ્થિત આનું લોટ જેવું બાંધી લઈશું. જો આ એકદમ સરસ બંધાઈ ગયું છે અને મારે વધારે કોર્નફ્લોર એડ કરવાની જરૂર નથી પડી, પણ તમારે જરૂર પડે તો તમારે કોર્નફ્લોર થોડો વધારે એડ કરવાનો. હવે આપણે હાથને ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને આની tikki વાળી લઈએ. તમે નાની અથવા તો મોટી તમારી ચોઈસ પ્રમાણે cutlets બનાવી શકો છો. સાથે જ તમે રાઉન્ડના બદલે લંબગોળ શેપ પણ આપી શકો છો, પણ અત્યારે હું આવી રીતના રાઉન્ડ શેપની કટલેટ બનાવી રહી છું. તો આવી જ રીતના આપણે બધી જ કટલેટ બનાવી રહીશું.
જો ફ્રીજમાં બાફેલા બટેટા પડ્યા હોય તો આ રેસીપી 10 જ મિનિટમાં તમે બનાવી શકશો. ખાલી બધું મિક્સ કરીને ટિક્કીને શેલો ફ્રાય જ કરવાની છે, એટલે ખૂબ જ ઝડપથી તમારી ડિનરની રેસીપી તૈયાર થઈ જશે. તો જો અહીં મેં બધી જ કટલેટ વાળી લીધી છે. આશરે આટલા પૌવાથી 11 જેટલી કટલેટ બનશે. હવે આપણે એક વાટકી લઈ લઈશું, તેની અંદર 1 ચમચી જેટલો કોર્નફ્લોર અને 1 ચમચી જેટલો મેંદાનો લોટ લઈ લઈશું. સાથે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખી દઈશું. તમારી પાસે જો ચીલી ફ્લેક્સ ન હોય તો તમે કાળા મરીનો ભૂકો પણ એડ કરી શકો છો. અને હવે આની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈને આની આપણે સ્લરી બનાવી લઈશું. એકદમ સ્મૂથ સ્લરી બનાવવાની છે, અંદર એક પણ લમ્સ ન રહે તે રીતની. જો એકદમ સ્મૂથ સ્લરી આપણી બની ગઈ છે. હવે સાથે જ અહીં મેં બ્રેડ ક્રમ્સ લીધેલા છે. આપણે બ્રેડ ક્રમ્સ અને સ્લરીની અંદર આને કોટ કરવાની છે. સૌથી પહેલાં આપણે સ્લરીમાં આને ડીપ કરી દઈશું અને ત્યારબાદ બ્રેડ ક્રમ્સથી કોટ કરીશું. જો તમારી પાસે બ્રેડ ક્રમ્સ ન હોય તો તમે પૌવાને જ ક્રશ કરીને તેની વડે પણ આનું કોટિંગ કરી શકો છો. અને એવી રીતના ન કરવું હોય તો તમારી પાસે જો કોર્નફ્લેક્સ પડ્યા હોય તો કોર્નફ્લેક્સને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને કોર્નફ્લેક્સથી પણ આને કોટ કરી શકો છો. તો આવી જ રીતના આપણે બધી જ કટલેસને કોટ કરી લઈશું. આવી રીતના કટલેટને કોટ કરીને તમે બપોરે અથવા તો સાંજે જ ફ્રીજની અંદર રાખી શકો છો. પછી રાત્રે ફટાફટ ડિનર બનાવી શકો છો. અને આ કટલેટને તમે એરટાઇટ બેગની અંદર, ઝીપલોક બેગની અંદર ભરીને ફ્રીઝરમાં એક અઠવાડિયા સુધી રાખી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. તો ગમે ત્યારે ગેસ્ટ આવવાના હોય તો તમે તરત બનાવી શકશો, અથવા તો સાંજે બનાવીને ફ્રીજમાં રાખી દો તો બીજા દિવસે સવારે શેલો ફ્રાય કરીને બાળકોને લંચ બોક્સમાં પણ ભરીને દઈ શકો છો. તો આવી રીતના cutlets બનાવી અને ફ્રીજમાં રાખી દીધી હોય તો ફટાફટ ડિનર થઈ જશે. હવે આપણે આને શેલો ફ્રાય કરી લઈશું, જેના માટે મેં અહીં તેલ ગરમ થવા રાખી દીધું છે. તેની અંદર આપણે cutlets મૂકી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી થવા દઈશું. તમે આને ડીપ ફ્રાય પણ કરી શકો છો. 2 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે કટલેસને પલટાવીને જોઈ લઈએ. જો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હળવેકથી આપણે બધી જ કટલેસને પલટાવી દઈશું અને બંને સાઈડથી બ્રાઉન કલર આવે ત્યાં સુધી થવા દઈશું. જો આપણી cutlets તૈયાર થઈ ગઈ છે. આને મીડિયમ ફ્લેમ પર જ આપણે શેલો ફ્રાય કરવાની, કેમ કે અંદર કોર્નફ્લોર છે. જો ફૂલ ફ્લેમ પર કરીશું તો કોર્નફ્લોરની કચાશ આવશે. તો આપણી cutlets તૈયાર છે. આપણે એને કિચન પેપર ઉપર કાઢી લઈશું. અને હવે જો અવાજ પરથી જ ખબર પડે છે કે આપણી cutlets કેટલી ક્રિસ્પી બની છે. તો તમે પણ એક વખત આવી રીતના કટલેસની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે ઉપરથી આપણે થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું, જેના કારણે ખાવામાં તે ખૂબ જ ટેસ્ટી લાગશે. અને જો ફ્રીજમાં બધી ચટણીઓ તૈયાર પડી હોય તો કટલેસને કટ કરી ઉપર તીખી અને ખાટી મીઠી ચટણી, સેવ, ડુંગળી અને મસાલાવાળા સિંગદાણા નાખીને તમે આને ચાટના રૂપમાં પણ સર્વ કરી શકો છો. તે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે.
હવે આને ઉપરથી આપણે થોડી કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું. એક કટલેસને હું તમને તોડીને પણ બતાવી દઉં કે અંદરથી આપણી કટલેસ કેટલી સરસ લાગે છે. તો 10 જ મિનિટમાં બની જતી અને ખાવામાં એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી આ કટલેસની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો.
અને આજની આ રેસીપી તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી મારા વિડીયો જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.